ભાવનગરમાં આવેલી જૂની બુધેલ ચોકડી પાસે નીન્જા સ્પોર્ટ્સ એન્ડ કાફેનો ઉદઘાટન સમારોહ યોજાયો. ભાવનગરમાં આવેલી જૂની બુધેલ ચોકડી પાસે નીન્જા સ્પોર્ટ્સ એન્ડ કાફેનો ઉદઘાટન સમારોહ યોજાયો હતો. અહીં આવેલા એક્ટિવિટી કોમ્પ્લેક્સમાં વિવિધ પ્રકારની રમતો રમી શકાશે, જેમાં ઇન્ડોર અને આઉટડોર એમ બંને પ્રકારની રમતો રમી શકાશે, જેમાં box cricket, pickle ball, volleyball, football, badminton, table tennis, chess, carrom, ludo તેમજ બાળકો માટે રમવા ખાસ ગાર્ડનની પણ વ્યવસ્થા તો ખરી જ. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોમાં દાનસંગભાઈ મોરી, માજી સરપંચ બુધેલ અને ભરતભાઈ વાઘેલા, બરસા ગ્રુપ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Ninja Sports Cafe. રાજભાઈ તથા હાર્દિકભાઈનું સપનું એક રિબિન કટ કરીને આગળ જવા જઈ રહ્યું છે. રિબિન કટ થઈ અને
નથી આવ્યાનું દુઃખ જ કહેવાય કે.
ચલો, અહીંયા જુઓ બધા.
હાર્દિક શાહ છે. બુધેલ ચોકડીએ અમે લોકોએ નિંજા સ્પોર્ટ્સ એન્ડ કેફે કરીને નવું સ્પોર્ટ્સ ઝોન અને સાથે કેફે જે ઓપન આજે કરેલ છે ભાવનગર વાસીઓ માટે. આ નવા સોપાનમાં કોઈ જ બીજા કોઈ હેતુના બદલે ફેમિલી સાથે તમે આવીને નોમિનલ ચાર્જમાં બધી જ સ્પોર્ટ્સ એક્ટિવિટી અને સાથે જમવાનો આનંદ લઈ શકો એ હેતુથી બનાવેલ છે. મારા કાકા હસમુખભાઈ જસાણી કે જેમની ઘણા ટાઈમથી ઈચ્છા હતી આવી રીતે ભાવનગરવાસીઓને કંઈક નવું વસ્તુ આપવા માટેની, જે આજે અમે ભાવનગરવાસીઓ માટે ઓપન કરેલ છે. તો સર્વોને વિનંતી છે, પ્લીઝ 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 આવો અને અહીંયા એન્જોય કરો.